નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારી એલસીબી પોલીસે કુલ્લે ત્રણ લાખ પાંચ હજાર એંસીનો દારૂ તો મુદ્દામાલ સહિત છ લાખ પંદર હજાર પાંચસોના એંસીની સાથે એક આરોપીને પકડી પાડ્યો છે અને પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે. નાંધઈ ગામની અંદર જે ગણેશ બાબુભાઈ બુધાભાઈ પટેલ કે છેતાલીસ વર્ષીય છે, એ પોતાની કાર અને સાથે જ મકાનની અંદર દારૂ વેચવાનો ધંધો કરતા હોવાની બાતમી મળી હતી અને જે સંદર્ભે ત્યાં રેડ કરતા ગણેશભાઈને ઝડપી પાડવામાં આવ્યા છે. તો બાકીના આઠ લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આઠ લોકોની અંદર અજય ઉર્ફે દુબે, ગંગાબેન જ્યોતિભાઈ પટેલ, સબુબેન ઉર્ફે લક્ષ્મી અમૃતભાઈ પટેલ, પરિમલ અનિલ પટેલ, રોહિત હળપતિ, વિશાલ ઉર્ફે ડુગ્ગી, અવિનાશ નરેશ પટેલ અને સુંદર રાઠોડને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. નવસારીના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ઊન સાંઈબાબા મંદિર પાસે આવેલી શ્રદ્ધા કોર્પોરેશન નામની ફેક્ટરીની અંદર આજે સવારે આગ લાગી હતી. આગ લાગવાનો કોલ નવસારી ફાયર બ્રિગેડને મળતા નવસારી ફાયર બ્રિગેડના જવાનો બે ફાયર ફાઇટર લઈ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. જો કે પ્રશ્નાર્થ એ છે કે આ ફેક્ટરીની અંદર ફાયર સેફ્ટી છે કે નહીં, ફાયર સેફ્ટીનું લાયસન્સ ઇસ્યુ કરવામાં આવ્યું છે કે નહીં, અને જો લાયસન્સ ઇસ્યુ કરવામાં આવ્યું છે તો તેમની પાસે કેવા સાધનો છે અને એ વર્કિંગ કન્ડિશનની અંદર છે કે નહીં. કારણ કે જો આ પ્રમાણે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આ ફેક્ટરીની અંદર આગ લાગે અને જો વિકરાળ સ્વરૂપ ધારણ કરે તો મોટી જાનહાનિ પણ થઈ શકે એમ છે. જો કે સદનસીબે શ્રદ્ધા કોર્પોરેશનની અંદર કોઈ પણ મોટી જાનહાનિ થવા પામી નથી અને ફાયરના જવાનોએ ત્વરિત સમય સૂચકતા વાપરી અને આગ પર કાબુ મેળવી લીધો છે, પણ તપાસનો વિષય તો ખરો. ડીડી હાઈસ્કૂલ ફોર ગર્લ્સનું ગૌરવ જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા પ્રેરિત જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી નવસારી દ્વારા આયોજિત વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ થીમ પર આધારિત જિલ્લા કક્ષા કલા ઉત્સવ પાંચ બાર બે હજાર પચીસને શુક્રવારના રોજ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન નવસારી મુકામે યોજાયો હતો, જેમાં શાળાના વિદ્યાર્થીની નિકિતા પરમારે સંગીત ગાયન સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી અને શાળાનું ગૌરવ વધાર્યું છે. હવે આ વિદ્યાર્થીની ઝોન કક્ષાએ ભાગ લેવા જશે. નવસારી કેળવણી મંડળના પ્રમુખ તુષારકાંત દેસાઈ, ઉપપ્રમુખ હિરેનભાઈ પારેખ, મંત્રી ઠાકોરભાઈ દેસાઈ, આચાર્ય કિન્નરીબેન દેસાઈ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા છે.
શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલની સિદ્ધિ. જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા પ્રેરિત જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી નવસારી દ્વારા આયોજિત વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ થીમ પર આધારિત જિલ્લા કક્ષાનો કલા ઉત્સવ પાંચ બાર બે હજાર પચીસને શુક્રવારના રોજ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન નવસારી મુકામે યોજાયો હતો, જેમાં શાળાના વિદ્યાર્થી કેનિલ સતીશભાઈ પટેલ વાદ્ય સ્પર્ધામાં દ્વિતીય ક્રમ પ્રાપ્ત કર્યું છે અને શાળાનું ગૌરવ વધાર્યું છે. વાદ્ય સ્પર્ધામાં હાર્મોનિયમ સંગીત શિક્ષક વિપુલભાઈ ટંડેલે એમને માર્ગદર્શન આપ્યું હતું. વિજેતા વિદ્યાર્થી તથા માર્ગદર્શક શિક્ષકને લક્ષુભાઈ એચ ચોરિયા, શ્રી હસમુખભાઈ એમ પટેલ, વિમલભાઈ ટંડેલ તથા અન્ય શિક્ષક મિત્રોએ અભિનંદન પાઠવ્યા છે. નાયબ બાગાયત અર્બન હોર્ટિકલ્ચર સ્કીમ અંતર્ગત ટેરેસ અને કિચન ગાર્ડન બનાવવાની તાલીમને કીટ વિતરણ પ્રોગ્રામ યોજાયો. અનાવિલ સંસ્કાર ભવન નવસારી ખાતે એક પ્રોગ્રામ યોજાયો હતો, જેમાં નવસારી બાગાયતના અધિકારી જિજ્ઞેશભાઈ પટેલ અને ઉન્નતિ પટેલ કે જે નવસારી અર્બન હોર્ટિકલ્ચરના આયોજન પ્રોગ્રામ હેઠળ ટેરેસ ગાર્ડન બંગલાની આસપાસ બાગ કેમ અને કેવી રીતે બનાવવો તેની માહિતી આપવામાં આવી હતી. સરગમ મ્યુઝિકલ એકેડમીમાં હાડકામાં કેલ્શિયમ ઉણપ ચકાસણીનો કેમ્પ યોજાયો. નવસારી પ્રજાપતિ આશ્રમના સરગમ મ્યુઝિકલ એકેડમીના સહયોગથી પચીસ વર્ષથી ઉપરના વ્યક્તિઓ માટે હાડકામાં કેલ્શિયમ ઉણપ ચકાસણી માટેનો રાહત દરનો કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં બસો સાહીઠ જેટલા લાભાર્થીઓ આવ્યા હતા. આ કેમ્પમાં ભરૂચના મેડિકલ ઓફિસર ડૉક્ટર રશ્માબેન પટેલ, સંજય પટેલ, અંકલેશ્વરથી ઇસ્લામ ગોહિલે સેવા આપી હતી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નવસારી એસઓજી ટીમ દ્વારા એક મુહિમ છેડવામાં આવી છે, જેની અંદર હાલ નશા મુક્ત નવસારી જિલ્લો બનાવવાના હેતુસર જેઓ વારંવાર નશીલા પદાર્થોનું વેચાણ કરે છે એઓની ઉપર એનડીપીએસ એક્ટની કડક કાર્યવાહી કરી અને એનડીપીએસ એક્ટ હેઠળ જેઓ પકડાયા છે અને ભૂતકાળની અંદર તેઓ રીઠા ગુનેગાર તરીકે ઉભરીને બહાર આવ્યા છે તેમની ઉપર પીઆઈટી એનડીપીએસની કાર્યવાહી નવસારી એસઓજી ટીમ દ્વારા કરવામાં આવી છે, જેની અંદર શોએબ મુક્તિમ શેખ કે જે અઠ્ઠાવીસ વર્ષીય છે અને મોહમ્મદ મંઝિલ શેખ પેન્ટરની ગલી મોટી દરગાહ સામે રહે છે, એને બે હજાર પચીસના વર્ષમાં એનડીપીએસ એક્ટ હેઠળ કુલ બે ગુનાઓ દાખલ થયા હતા, જેના કારણે લઈ એને મધ્યસ્થ જેલ રાજકોટમાં મોકલી આપવામાં આવ્યો છે.
કુપોષણ મુક્ત આંગણવાડી અભિયાન બે ના સંદર્ભે આજરોજ એટલે કે તારીખ આઠ બાર બે હજાર પચીસના રોજ જિલ્લા પંચાયત ખાતે જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાજીના ઉપસ્થિતિમાં નવસારી તાલુકાના કુલ એકત્રીસ આંગણવાડીના કુપોષિત બાળકોને એક વર્ષ સુધી પોષણયુક્ત આહારની સામગ્રી આપવાના સંકલ્પ સાથે પ્રોગ્રામ ઓફિસર કોમલબેન ઠાકોર અને સીડીપીઓ પુષ્પાબેન પટેલને સામગ્રી આપવામાં આવી હતી. આ પ્રસંગે આર્ય સમાજ નવસારીના પ્રમુખ હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગે સેવા આપનાર બિપિનભાઈ તલાટીની પણ નોંધ લેવામાં આવી હતી. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન એકત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ, તો લઘુત્તમ તાપમાન ઓગણીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ બ્યાસી ટકા અને સાંજ દરમિયાન પચીસ ટકા નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો ત્રણ પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી. નવસારી મહાનગરપાલિકામાં આપનું હાર્દિક સ્વાગત છે. એન્જિનિયરો અને સાથે જ વહીવટ કરનારા અધિકારીઓ એક વખતમાં કામ પૂરું નથી કરતા. સૌથી પહેલાં રસ્તો બનાવવામાં આવ્યો, પછી એ રસ્તાને ખોદી એની વચ્ચોવચ્ચ ડિવાઈડર બનાવવામાં આવ્યા. ડિવાઈડર બની ગયા પછીથી એ લોકોને બ્રહ્મ જ્ઞાન થયું કે લાઇટના થાંભલા લગાવવાના બાકી છે, માટે ડિવાઈડર ઉપર કાણા પાડવામાં આવ્યા, એની ઉપર લાઇટના થાંભલા ઉપર રાખી શકાય એના માટેના સ્ક્રૂ બોલ્ટ મારવામાં આવ્યા. તો સાથે જ વીજ લાઇન ખેંચવા માટે ડિવાઈડરની બાજુમાં ડ્રીલ કરીને ખાડાઓ કરવામાં આવ્યા. તો પહેલેથી તમે શા માટે આ કામ ના કર્યું? એટલે કે એક કામને ત્રણથી ચાર વખતમાં પૂર્ણ કરવાનું, એટલે દર વખતે મજૂરી, દર વખતે ખર્ચ, દર વખતે કટકી કદાચ અલગ મળતી હશે, માટે કરી અને આ અધિકારીઓ, આ એન્જિનિયરો એક વખતનું કામ ચાર વખતમાં કરે છે. અરે એ તો ઠીક, પણ જૂના થાંભલાઓ કાપી અને ત્યાં જે પથ્થરો છે એઝ it is રહેવા દીધા અને એની અંદર કોઈ અફડાય, કોઈનો એક્સિડન્ટ થાય તો એના માટે જવાબદાર કોણ? એ તો હવે મહાનગરપાલિકાના અધિકારીઓ જવાબ આપશે. ચીખલીની ઇટાલિયા શાળાના વિદ્યાર્થીઓએ જિલ્લા કક્ષા કલા ઉત્સવ સ્પર્ધામાં સિદ્ધિ હાંસલ કરી. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન નવસારી આયોજિત વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ અંતર્ગત જિલ્લા કક્ષાના કલા ઉત્સવ બે હજાર પચીસ છવ્વીસમાં ચાર સ્પર્ધાઓ પૈકી સંગીત વાદ્ય સ્પર્ધામાં ઇટાલિયા ચીખલી કન્યા શાળાની ધોરણ આઠની વિદ્યાર્થીની કીર્તિ વિજયભાઈ રાઠોડ પોતાની લય તાલની કલાથી સૌને દિલ જીતી પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો હતો. સુર સંયુક્તની અંદર ભાઈ બહેન માધવી કીર્તિની જોડીએ ચીખલી તાલુકાનું ગૌરવ વધાર્યું હતું અને આ સફળતા બદલ નવસારીના પ્રાચાર્ય ડૉક્ટર વાય કે પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડૉક્ટર અરુણ અગ્રવાલ, જિલ્લા પ્રાથમિક સંઘ નવસારી ચીખલી તાલુકા શિક્ષણ અધિકારી રાજુ પટેલ સહિતના એમને બિરદાવ્યા હતા.
વાંસદા તાલુકા સેવા સંઘ સંચાલિત સરસ્વતી કન્યા છાત્રાલયનું લોકાર્પણ થયું. માતૃશ્રી શાંતાબેન ત્રિભુવનદાસ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ સુરતના આશીષથી ટી એમ પટેલ પરિવારના સહયોગથી વાંસદા તાલુકા સેવા સંઘ સંચાલિત સરસ્વતી કન્યા છાત્રાલયનું લોકાર્પણ કાર્યક્રમ મુખ્ય દાતા હરીશભાઈ તથા પરિવારના અન્ય સુરતથી પધારેલા મહાનુભાવો દ્વારા સુંદર કન્યા છાત્રાલય સત્તાવન કન્યા માટે આધુનિક સુવિધાવાળું મકાન બનાવી આપવામાં આવ્યું છે, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય તથા મહેમાનોનું સ્મૃતિચિહ્ન તથા ગુલદસ્તાથી મંડળના સભ્યો દ્વારા સન્માન કરવામાં આવ્યું. નવસારીના લુન્સીકુઈ સ્થિત સરબતિયા તળાવ ખાતે ફૂડ કોર્ટ બનાવવાનો વિરોધ. વિપક્ષ વકીલો દ્વારા મનપાની સૂચિત યોજના અંગે પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા. તળાવનું પુરાણ નહીં થાય, મ્યુનિસિપલ કમિશનરની ખાતરી. નવસારી લુન્સીકુઈ સ્થિત સરબતિયા તળાવના બ્યુટિફિકેશનના મનપા તંત્ર દ્વારા નિર્ણય લેવા બાદ તે અંગેની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. સરબતિયા તળાવના બ્યુટિફિકેશન અંતર્ગત તળાવની ફરતે વોકવે, બેઠક વ્યવસ્થા સાથે આ સ્થળે હરવા ફરવા આવતા લોકો માટે ફૂડ કોર્ટ બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે વિપક્ષ અને વકીલો દ્વારા સરબતિયા તળાવ ખાતે ફૂડ કોર્ટ બનાવવા સૂચિત નિર્ણયનો વિરોધ કરવામાં આવ્યો છે. વાંસદા તાલુકાના રૂપવેલ ગામમાં મહુડી ફળિયામાં ભવાની માતા મંદિરના પવિત્ર પટાંગણમાં સામૂહિક કથા અને હવનનો ધાર્મિક કાર્યક્રમ ભક્તિભાવ સાથે યોજવામાં આવ્યો હતો, જેમાં કાર્યક્રમમાં ગામના આગેવાનો ઈશ્વરસિંહ પટેલ, અશોક પટેલ, કરશન પટેલ, રવજી પટેલ, પ્રમોદ પટેલ, પ્રકાશ પટેલ સહિતના ગામના અગ્રણી કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ડાંગની સાપુતારા પોલીસ ટીમે લૂંટેરી દુલ્હન ગેંગના વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યા. ડાંગ જિલ્લાના સાપુતારા પોલીસ ટીમનું લોટસ ઓપરેશન લૂંટેરી દુલ્હન ગેંગના પાંચ જેટલા વોન્ટેડ આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડી મોટી સફળતા મેળવી છે. ડાંગ જિલ્લા પોલીસે પૂજા યાદવના માર્ગદર્શન હેઠળ સાપુતારા પોલીસ મથકના પીઆઈ સહિતની ટીમે આ આરોપીને શોધી કાઢ્યા છે અને પકડાયેલા આરોપીની અંદર અત્યારે નિકિતાબેન ઉર્ફે જીયા મહેશભાઈ ઓગણચાલીસ વર્ષીય, સાથે જ જ્યોતિબેન ઉર્ફે સંગીતા અને સાથે જ વિજયભાઈ બાબુભાઈ ભોયે, રમેશભાઈ રાજુભાઈ જાદવ અને સોમનાથભાઈ સદુભાઈ પવારને ઝડપી પાડ્યા છે. ચૌદમી ડિસેમ્બરે સમસ્ત આદિવાસી સમાજ સુરત શહેર દ્વારા સ્નેહમિલન સાંસ્કૃતિક કાર્યક્રમની સાથે લોક ડાયરાનું આયોજન કરવામાં આવનાર છે. સમસ્ત આદિવાસી સમાજ સુરત શહેર દ્વારા આદિવાસી સમાજ ભવન, પંચવાસી મહોલ્લો, નવા ભટાર, સુરત ખાતે આગામી ચૌદ બાર બે હજાર પચીસના રોજ પ્રથમ સ્નેહમિલન અને સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે લોક ડાયરાનું આયોજન અન્વયે કાંતિભાઈ કુંબીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. બેઠકમાં સાંસ્કૃતિક કાર્યક્રમ માટે આદિવાસી સમાજના બાર મંડળના પ્રમુખ મંત્રીઓ સાથે આદિવાસી સમાજ સુરત શહેરના હોદ્દેદારોને જવાબદારી સોંપવામાં આવી છે. નવસારી હોમગાર્ડ્સ જવાનોએ છ ડિસેમ્બરે સ્થાપના દિવસની ઉજવણી કરી. સ્થાપના દિવસની પૂર્વ સંધ્યાએ મશાલ રેલી યોજી. નવસારી જિલ્લા હોમગાર્ડ્સ કચેરી દ્વારા ગૃહરક્ષક દળનો સ્થાપના દિવસ ઉજવાયો. પૂર્વ સંધ્યાએ ફરજ દરમિયાન વીરગતિ પામેલા જવાનોના સન્માનમાં મશાલ રેલી યોજવામાં આવી હતી. છ ડિસેમ્બરે વહેલી સવારે પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૃહરક્ષક દળના સ્થાપના દિવસ નિમિત્તે દેશ અને રાજ્યમાં અનેક કાર્યક્રમો થકી આ દિવસની ઉજવણી થતી હોય છે. નવસારી જિલ્લામાં પણ આ વર્ષે પાંચ અને છ ડિસેમ્બરના દિવસે સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ચીખલી માર્ગ અને મકાન પેટા વિભાગ હેઠળના વિવિધ માર્ગો પર કામગીરી પ્રગતિ હેઠળ. સુરક્ષિત અને સરળ વાહન વ્યવહાર માટે ઝાડ ઝાંખરા દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ. નવસારી જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ ચીખલી પેટા વિભાગ હસ્તક આવેલા વિવિધ માર્ગો પર હાલ કામગીરી પ્રગતિ હેઠળ છે. જાહેર સુરક્ષા અને માર્ગ પર અવરજવર થઈ શકે તે હેતુથી નાયબ કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન વિભાગ, ચીખલી દ્વારા કામગીરી ચાલી રહી છે. ચીખલી પેટા વિભાગ હેઠળ આવતા ખેરગામ, બહેજ, વડપાડા, પાટી રોડ, મનકુનિયા, આકલાછ રોડ તેમજ બામણવેલ, હરણગામ, દેંજા રોડ ઉપર ઝાડ ઝાંખરા દૂર કરવામાં આવ્યા. સાપુતારા ખાતે ફૂલ ગુલાબી ઠંડીમાં પ્રવાસીઓનો પગરાવ. આહલાદક વાતાવરણમાં વિવિધ એડવેન્ચર એક્ટિવિટીનો આસ્વાદ માણતા પ્રવાસીઓ. રાજ્યના છેવાડે આવેલા ડાંગ જિલ્લાના એકમાત્ર ગિરિમથક સાપુતારા ખાતે હાલમાં ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે ફૂલ ગુલાબી ઠંડીનો માહોલ ગિરિમથક સાપુતારા ખાતે કુદરતી સૌંદર્યનો આસ્વાદને માણવા ધીરે ધીરે પ્રવાસીઓનો પગરાવ વધી રહ્યો છે. શનિ રવિની રજાઓમાં ગિરિમથક સાપુતારા સહિત તળેટી વિસ્તારમાં આવેલા હોટલ રિસોર્ટમાં પ્રવાસીઓનો ગુંજરાવ જોવા મળ્યો છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।